ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. પડી છે શુભ સવાર ને કાલનો વ્લોગ અપલોડ થઈ ગયો છે અને આવી ગયા છે બપોરના. આમ તો શુભ સવાર ન કહેવાય કે બપોરના વાગી ગયા છે બાર. અને આજે મારા બાપ દીકરોને એવી ઉઠવા માણસ આવી ને કે આમ બાપ દીકરો બે ઘરની બહાર નીકળ્યા નહીં કે ધંધે બંધે ગયા નહીં. હું ધંધે ન ગયો નહીં, સ્કૂલે ન ગયો.
આ બ્લાઉઝ છે, બ્લાઉઝ.
અને હવે જો પેન્ટિંગ કરવા બેઠો છે. યસ, બોલો, પેન્ટિંગ કરવા ભાઈ બે ગયા છે. હું ટીવી શરૂ કરી દીધું છે, હનીસિંહ અહીંયા પેન્ટિંગ.
અને સિંહ નહીં બાજુનું
અને આરાધ્યાનું કામકાજ ચોકડીમાં કંઈક પતાવે છે. હમણાં આવીને બેનો કામ નહીં, હમણાં આવીને બેના દેખી જતા છે.
એ આખો દી કામ જ કરતી હોય.
સાંભળ્યું સાંભળ્યું, સમજલા સમજલા.
મેં નહીં કર્યું.
આ પાણી તારી હાટું જ ગરમ થયું લાગે. નાવાનો વારો તાર રોજ આવવાનો છે પેલો.
કઈ દે, પેન્ટિંગ આલે છે અત્યારે હોય.
હમ આવ્યો દેખી કદી કદી આવી છે સીધી.
આવી ગઈ.
આ કેમ અત્યારમાં લેસન લઈને બેસી ગયો?
પેન
લેસન નથી કરતો, પેન્ટિંગ કુલી પેન્ટિંગ
તો શું કરસ? હા, કલર હોય ને ત્યાં પેઇન્ટિંગ કર્યા કરે, પછી એમ થાય ને કે હવે હા કલર નથી હાલતા, પછી મૂકી દે.
તે દવા લઈ આવો પચાસ સાઠ વાળા.
અને આ ઘા કેમ કરી દીધા કલર અહીંયા નીચે?
ઘાત કરેલા પડી ગયા બાપુભાઈ, ઘાત પાટું આમ બાકી
ચાલુ થઈ ગયો ને આજે ઓલા ભવ્ય આવતા હોય
વાત તો છે.
એ તો રહે જ તે. તમારે બેન પોહાય છે કે નથી પોહાતું?
એ નથી પોવાતું તો બીજી કરવાની,
નથી પહોંચતું વહી જાય તું.
હા તો નીકળો, હાલો તમે બે. હું કામ વહી જાઉં?
બીજી આવી યાર.
લે
તું ભાડું દેશો
બોલો લ્યો હવે સારું હાલો, હવે એનું બાજુનું પૂરું થાય છે કંઈ.
ત્રીસ હજાર કઈ દે તો રેવા દે.
One hour later.
તારે ડીશ લઈ લેજો, અમે ખાના વાળી રહી.
પરબારી ડીશ લઈ લીધી.
ઊભું કોણ થાય લેવા?
હમ રખડવા જવું જ કેવું ઊભો થઈ જાય, બહાર જવું હોય તો રખડવા.
થાળો થાળો ભરીને બેઠા ખાવ.
થાળો ભર્યો ને મેં તો બટેટાનું શાક, સલાડ, ભાત, રોટલી,
એ ભાઈ, એની જેમ આપણે થાળો નથી ભરવો, આપણે ખાલી બે વસ્તુ ખાવ.
એની મરજી લે, જે ખાવું હોય ખાય, આપને સંભાળે.
થાળામાં ન ખાવ, વાટકામાં ખાવ.
હમ એટલે તારું કંઈ કહેવાનું છે ભવ્યને?
હવે એને કહેવાનું નથી, હવે નાખવાનું જ બે.
હમ કેદી એમ કે આજે કેદી,
કેદી
આ ઘડે ખાધું નથી ને તો
કેમ
એમ
કેમ ન ખાય?
વાટકો લાવો તો ભાઈ.
અને એકવાર નાખીને બતાવી દો આજે કેમ નખાય એમ પૂછે છે.
મારા પપ્પા નાખીને બતાવી દો.
હા હાલો, નખરા તો ખાવા માંડ,
બેભાન થઈ ગયું એટલામાં તો.
ઊભો થા, ખાવા માંડ. અને શાક ને ભાત ને લેજે હારે, ખાલી રોટલી ને એવું નહીં ખાતો.
રીલો બે હાથે ખાય છે હો.
એ પેલા મોઢામાંથી પૂરું થવા દે, પૂરું થવા દે પેલા. પૂરી પેલા ખાઈ જા પછી ખાજે. થાળો ભરીને બેઠો અહીંયા તો કોઈ દી ભાડું ન હોય એમ. અય ભવ્ય ખામાં તો એનું
એની પૂરી ખામાં તું
કગો
રેવા દે, પેટમાં દુખશે, રેવા દે. આમ જો ડાસુ જોતો હવે
હાલો હાલો, બીજી પૂરી બીજી પૂરી બીજી પૂરી લઈ લ્યો. આપણી પાસે બે પૂરી છે હજી.
એનથી લુસમાં નેપકિન
બે હાથે ખાય હમણાં મૂંગી હોય ને હમણાં બે હાથે શરૂ કરી દે પાછો. જો જો હા જોઈ જો.
તારી જ છે હો,
એ કાકડીમાં ભાગ હતો બધાનો, ચીટિંગ કરતો. કાકડી તો અમે ને મૂકી જોયું વાર તું પછી એની થાળીમાં કાકડી મુકાવે.
તારે જ ખાવાનું છો. તું પેલા નિરાતે ખાઈ લે બધું, ધીરે ધીરે ખાજે. એક શીર ભાઈને આપી દે તારા હાથે, લિયો એક શીર આપી દે ભાઈને.
હું આપી દઉં. હાલે તારી બસ તો નહીં છે ડાળીનો. એટલે ઘોડો તો ઊંચો થાય છે. જો પડી ગયા ઘોડે સવાર.
બેરા ચલ ગઈ
એમની એમની ભાઈ બે જા બે જા.
બેરા બેરા બેરા.
એ માર મારો ક ખોપડી તોડ સાલે કા માર.
એમાં બીક નો લાગે ગાઈસ.
કોને કહી દઉં?
ભયો ને આ વાગે બીક લાગે છે, નો લાગે ને,
એમાં બીક, એમાં બીક લાગે છે મને.
નો લાગે.
આમાંય લાગે ને ઓલામાંય લાગે, બેમાં બીક લાગે છે તને.
અરે યાર, દિવાળી, આ દિવાળી.
અરે યાર
દિવાળી છે,
अरे यहाँ पर भूत लेता है, यहाँ पर
ક્યાં ભૂત રહેતા? તું ભૂત જેવો જ છો.
यहाँ पर भूत लेते हैं।
લાઈ દે બાકસ, હાલ આપણે જેગવી અગરબત્તી.
अब सबसे बड़ा फोड़ेंगे, ठीक ना?
ઠીકડા
આટલી બધી નથી કાઢવી ઓલી જેગવી, આમાં મને બહુ બીક લાગે છે, ઓલામાં નથી લાગતી. ઓલી ક્યાં ગઈ?
આ
એની બીજી ઓલી પેલા લઈ આવ્યો તો એ ક્યાં ગઈ અગરબત્તી? ક્યાં
જગાવી છે,
જગાવી જ છે પણ બાકસની ક્યાં બધી મૂકી આવ્યો?
અહીંયા છે, છે પણ
ક્યાં અહીંયા? હા તો લઈ જાવ હોય તો જા. ક્યાં છે બતાય?
અહીંયા અભિભાઈ છે,
કોની પાસે છે?
મારી ભાઈ નથી.
અભી પાસે તો નથી, ના પાડે જો ને.
નહીં છે.
હાલ આપણે જગાવી.
હા.
કોને જગાવો, કોને જગાવો?
તો વાગી ગયા છે રાતના બાર અને દિલ્હી એના ઘરે વહી ગયો છે અને ભવેન આજે બે હોઈ ગયા છે. હવે હું છાનો માનો હોઈ જાઉં. જે વિડીયો બી એડિટ કરશું તે રાતનો એક વાગી જાય. સવાર પાછું વહેલું ઉઠવાનું છે. સવારે ઉઠશું, કરાવશું ને જોઈ. ચાલો, મળ્યા પછી, ગુડ નાઇટ.